મિત્રો, વારંવાર ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અહેવાલો રજૂ કરવામાં આવે છે, તેમ છતાં પણ બુટલેગરો બેફામ રીતે નવા નવા કિમિયા અપનાવીને દારૂનો ધંધો કરતા નજરે જોવા મળે છે. આ બુટલેગર અહીંયા દારૂનો ધંધો કરે છે અને એક બાઇક સવાર જે બાઇકમાં મોટું જથ્થો પોટલું લઈને ઊભો રહે છે, જેથી કરીને જેમ જેમ દારૂની પોટલીઓ ખૂટે તેમ બાઇક પરથી દારૂ લેવા લેવામાં આવે છે. અમે ત્યાં પહોંચ્યા તો આ બાઇક સવાર જે બાઇક લઈને ભાગે છે, આપ જોઈ શકો છો. એટલે જથ્થો પકડાય નહીં અને થોડી થોડી પોટલીઓ ત્યાં લઈ અને વેચવામાં આવે છે. આ નવા નવા કીમિયા ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂ વેચાઈ રહ્યો છે, પરંતુ પોલીસના નાક નીચેથી દારૂ આવે છે. દારૂ કોણ લાવે છે, વેચે છે, પોલીસ શું કરી રહી છે? અનેક સવાલો. ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આ કેનલ પાસેના દ્રશ્યો છે. આ જુઓ તમે, આ વ્યક્તિ આવી રીતે થેલામાં દારૂ વેચી રહ્યો છે અને દસ દસ વીસ પોટલી કરી, તો આમ દસ દસ વીસ વીસ પોટલી કરી અને ગ્રાહકોને આપે છે. તમે જુઓ કે આ ગાડી એટલી પૂર ઝડપે જઈ રહી છે. આવી રીતે બુટલેગરો બેફામ રીતે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બેફામ રીતે ધંધો કરી રહ્યા છે અને પોલીસ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ ગાંધીનું ગુજરાત છે, દારૂ તો મળશે જ, પીનારા પીશે અને પોલીસની આંખ નીચેથી, પોલીસના હાથ નીચેથી અમે દારૂ લઈને જઈશું અને વેચીશું. ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ દારૂ પોલીસની મહેરબાનીથી વેચાય છે કે બુટલેગર પોતાની કિમિયાગીરીથી વેચે છે, તે આગળ જોવાનું રહેશે.